વલસાડના આવાબાઈ સ્કૂલ ખાતે મોબાઈલ સ્ટોર પર પથ્થરથી હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો અને તપાસ હાથ ધરી હતી. વલસાડ શહેરમાં એક મોબાઈલની દુકાનમાં પથ્થરમારો થતા દોડધામ મચી ગઈ હતી. હાઈસ્કૂલની બાજુમાં આવેલી એક મોબાઈલ શોપમાં કોઈ કારણસર કોઈ વ્યક્તિએ પથ્થરમારો કર્યો હતો અને દુકાનમાં તોડફોડ કરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સાથે પોલીસનો મોટો કાફલો પણ સ્થળ પર પહોંચી આવ્યો હતો. જોકે ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે પથ્થરમારો કરી અને તોડફોડ કરનારને શોધવા દુકાન અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા હતા અને આરોપી સુધી પહોંચવા પ્રયાસ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા આરોપીને શોધી કાઢવામાં આવ્યો હતો. આરોપી ધવલ અમૃતલાલ તંડેલ દ્વારા છ મહિના અગાઉ આ મોબાઈલ સ્ટોરમાં પોતાનો મોબાઈલ રિપેર કરવા માટે આપ્યો હતો, જે બાદ પણ તેનો મોબાઈલ યોગ્ય રીતે ન બનાવવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા હતા અને સાથે જ વારંવાર મોબાઈલ સંચાલક સાથે વાતચીત પણ કરી હતી, પરંતુ યોગ્ય જવાબ ન આપતા જે બાબતનો પૂર્વ ગ્રહ રાખી આજરોજ પથ્થર લઈને મોબાઈલ સ્ટોર પર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પૂજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પૂજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીં આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને અન્ય કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બન્યો નથી અને આ બાબતે પોલીસ ગંભીર છે. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી રહી છે અને સાથે સાથે આરોપીને ટ્રેસ કરીને આરોપી પકડી પાડવાની જવાબદારી પણ વલસાડ પોલીસ જલ્દીથી નિભાવશે. હાલ એવું કોઈ પણ પ્રકારની માહિતી નથી. આરોપી પકડાશે એ પછી શું હતું, કોઈ પર્સનલ ગ્રીવન્સીસ હતા કે પર્સનલ ગ્રજ હતા, કોઈ કોઈ આની સાથે કોઈ પહેલાંની કોઈ દુશ્મની હતી, એ બાબતે ચેક કરવામાં આવશે. કેમ કે બાજુમાં ફોનવાળી દુકાનમાં પણ દસ કાચના ગેટવાળી દુકાન છે, દરવાજો છે, પણ એ ટાર્ગેટ ન કરતા ફક્ત પૂજારા ટેલિકોમના બે ગેટ ટાર્ગેટ કર્યા છે. તો આ બાબતે જે પૂજારા ટેલિકોમમાં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે અને તાજેતરમાં કોઈની સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
લગભગ સાત ચાલીસે હું શોપ પર બેસેલો હતો, એક બે કસ્ટમર હતા અને બહારથી કોઈ એક બે પથ્થર મારો કર્યો. હું ઊભો થઈને ગેટ પર ગેટ ખોલવા ગયો તો ત્યાં પણ એમણે પથ્થર બે ત્રણ માર્યા, જેનાથી હું ગેટ ખોલી નહીં શક્યો. કાચનો ગેટો તૂટી ગયો અને મેં પોતાનો બચાવ કર્યો. શોપમાં થોડું ઘણું નુકસાન થયું છે, કોઈને ઈજા નથી થઈ, મને ખાલી થોડું ઘણું હાથમાં વાગેલું છે. હા, હું એમને ઓળખું પણ નથી અને એમનો ફેસ પણ હું જોઈ નહીં શક્યો, because એના ફેસ પર રૂમાલ બાંધેલો હતો. અને આપણી કોઈ જૂની અદાવત કે એવું કંઈ નથી કોઈના સાથે પણ.
એ કેવો દેખાતો હતો? હાથમાં શું શું હતું?
એના હાથમાં જે રીતે મને દૂરથી દેખાયું, લગભગ એના હાથમાં મને દૂરથી બંદૂક દેખાઈ, પણ એ પથ્થર મારતો હતો, મેં એક્ઝેક્ટલી જોઈ નહીં શક્યો. હું બહાર જાઉં એ પહેલાં એ ભાગી ગયો હતો.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.